રાજ્યમાં હાલ કેટલાક વિસ્તારમાં ભારે પવન સાથે મેઘરાજાએ આગમન કર્યું છે. તેવામાં ચોમાસાની સિઝનના પ્રારંભે જ ભરૂચમાં વરસાદ સંકટ બનીને વરસ્યો હતો. પૂર્વ પટ્ટી વિસ્તારમાં વાતાવરણમાં અચાનક પલટો આવતા પવન સાથે વરસાદ વરસતા ઘટાદાર વૃક્ષ ધસી પડતા બે વાહનો દબાઈ જતા એક મહિલા અને બે યુવાનના મોત હતા, જ્યારે અન્ય ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતના પગલે સમગ્ર માર્ગનો વાહન વ્યવહાર થંભી ગયો હતો. ભરૂચમાં ધોધમાર વરસાદ. પૂર્વ પટ્ટી વિસ્તાર એટલે કે ઝાડેશ્વર ચોકડીથી ઝનોર તરફ પવન સાથે વરસાદ વરસ્યો હતો. ધોધમાર વરસાદ સાથે પવન ફૂંકાતા શુકલતીર્થ ગામ નજીક જાહેર માર્ગ ઉપરનું એક વૃક્ષ ધસી પડતા માર્ગ ઉપરથી પસાર થતી ફોર વ્હીલર ગાડી નંબર જીજે સોળ બીબી ચાર ત્રણ જીરો આઠ તથા રિક્ષા દબાઈ જતા કારમાં સવાર તથા રિક્ષામાં સવાર લોકો વૃક્ષની નીચે દબાઈ ગયા હતા. આ ઘટનામાં ત્રણ લોકોના મોત થયા હતા, જ્યારે અન્ય લોકો ઈજાગ્રસ્ત થયા હતા. બનાવના પગલે સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. ત્યારે પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત આવા જોખમી વૃક્ષોનું ટ્રીમિંગ કરવા કે પાડી દેવાની કામગીરી કરાઈ હોત તો કદાચ નિર્દોષોનો જીવ બચી શક્યો હોત. ત્યારે તંત્રની કામગીરી સામે પણ સવાલ ઊભા થયા છે.